હે ગોગા મહારાજ, લાજ રાખજો. મારો એક ના એક છોકરો છે ને હારી જગ્યાએથી માગું આવે અને હારી જગ્યાએ એનું સંબંધ થાય તો સારું થઈ જાય. ગોગા મહારાજ, તે આટલી મારી અરજી છે તે હે ગોગા મહારાજ તમે હોભળી લેજો અને સુખના હમાસર લાવો. તે રોજ દર્શન કરવા આવું છું મંદિર, તે આટલા હમાસર મારા સુખના મળે તો બેડો પાર થઈ જાય. હે મહારાજ, આટલો મારો છોકરો પહેરી જાય એટલે હે તખાભાઈને શાંતિ, લીલા લહેર, કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. મંદિર તો મારા રોજ આવવાની, દીવાબત્તી કરવાની મહારાજની.
હો તખાબા, એ જય મહારાજ, જય મહારાજ તખાબા, જય મહારાજ.
હા, હે જય મહારાજ, જય મહારાજ.
હા, મજા
જોર જોરથી બોલવાનું, જોરું ઓછું સંભળાય.
એવું છે? હા
પેલા ડોશીને ઢાક પાડેલા છે ને કોનમાં, એટલે પડદા ફાટી ગયા છે બે.
હા, ફાટી ગયા છે.
હા,
ઓહો તખાબા, તમારા સુખના સમાચાર લાવ્યો છું તમારા માટે.
દુઃખના સમાચાર તો કયો જ નહીં. દુઃખનું તો મારા કોઈ પાર નહીં, દુઃખનું તો મારા કોઈ પાર નહીં. મારા એક ના એક છોકરો મારો બાકી છે, મારો મારો લાલ પહેરાવાનો છે ને તમે ગમે દુઃખના સમાચાર લાવો છો.
હા, પણ એટલે હું કહું છું કે તમારા છોકરા માટે સુખના સમાચાર લાવ્યો, સુખના, દુઃખના નહીં, સુખના સમાચાર લાવ્યો છું.
હા, દુઃખના સમાચાર
ઓહો, સુખના, સુખનો દારો ઉગ્યો તમારો એમ સમજો.
ગોમમાં વેરા ભરવાના હોય તો મને નહીં કહેવાનું, હવું હોવાના વેરા હવું પડે.
તમે બેરા છો, તમારા હંભરામાં તો અમારા ઘરો દુખી ગયો.
હું કીધું?
તમે બેરા છો, બેરા.
હા, પડદા ફાટી ગયેલા છે મારા કોનના.
હા, તમારા માટે સુખના સમાચાર લાવ્યો.
ઓવા
પોણી ભરવા જાતે પોણી બંધ થઈ ગયું, શું કરવાનું? પાછો કમાભાઈ નો ફોન આવ્યો છે તે હગું લઈને આવવાનું. ડોશી, એ ડોશી, આ એક તો બેરી હોભળા ના લોહી પી જાય, રોજ લમણા લેશે મારા. ડોશી, હા,
ચાલ આ ડોહા.
હમ.
ચાણ આયા એમ પૂછું.
હા, લગે હેડ્યો આવ્યો છું.
બેરા હો.
હાલ હેડ્યો આવ્યો, પાણી ભરવા જોતો પેલા શંકાન બોર, તે બોર બંધ થઈ ગયો છે.
કોનો કોનો રેડિયો લઈને આયા તમે? જો હા, રેડિયો બતાવજો.
રેડિયો નહીં, પાણી ભરવા જોતો, પીવાનું પાણી. તે બોર બંધ થઈ ગયો છે તે પાછો આવ્યો.
પાણી.
હું કઉ છું, પેલા કમોભાઈ નહીં આપણા?
હા, નમો ભાઈ છે? નમો ભાઈ પેલા ઓ પેલા નમ નમ કરે એ નમો ભાઈ.
આ એક તો આપણા ને મારા ના, પેલા આપણા ફુવાના હગાના હગા રહ્યા ને.
મુવા આપણે હું તાણ મુવા ને મુવા આપણે આપણે કોઈને કોઈ કહેવા નહીં ડોહા. મુવા મરતા કે જીવતા આપણે કોઈ લેવા દેવા નહીં. લોકોની વાતો જો હોય ડોહા લાવવા નહીં. હું કંટાળું છું લોકોની વાતો હોભરી હોભરી નહીં તો.
પણ ડોશી તો પેલા વાત તો હોભાળ.
ઓછી નહીં કહેવાનું, હું ઓછી નહીં. જેમ ફાવે એમ ડોહા મને બોલવાનું નહીં.
હા હા, પણ હું શું કઉ છું, આપડે પેલી પિંકી રહે ને, એનું હગું લઈને આવવાના છે કમોભાઈ.
પિંકી, ઓહો, પેલા કમ પેલા શું કીધું
ઓવા, આપા ફુવાના હગાના હગો રહ્યા ને રાય, કમોભાઈ હગું લઈને આવવાના છે, છોકરો જોવા આવવાનો છે.
કમા ભાઈ, પેલા થોડા આગળથી ટકલા છે ઈ.
હા હા, આ ટાલિયા ટાલિયા છે ને,
માલિયા માલિયા
ટાલિયા ટાલિયા નું કેવું.
માલિયા માલિયા તો કમાભાઈ મી જોયા નહીં, ટકલા કમાભાઈ જોયા છે પેલા.
એ રાય, એ રાય,
તે હું હતું ઈ કોના?
એ હગું જોવા આવવાના છે આપણે છોડીનું, એમ કઉ છું, છોકરો લઈને આવવાના છે.
પિંકી માટે હગુ લઈને આવે છે, છોકરાને લઈને જોવા માટે આવે છે. તે ધેમે બોલે કે ડોહા હું કઈ બેરી નહીં, લમણા લો તો તે હવાર હવારમાં.
ઓવા ઓવા, ના તું નહીં બેરી, હું બેરો છું. મારું
હારું તાણ હેડો, ગોદડા બોદડા ને બધું પાથરવાનું કરો, મહેમાન પરણું આવતું હોય તો.
હા હા, લાવ, મોસા બોસા બાર લાવવા પડશે.
હજુ તો કે ઓછા ઓછા તમને ઓછા હું ઓછું પડે છે એમ કહેજો. ઘરમાં
કશું નહીં.
કંટાળો લવડાતા ડોહા કંટાળો લેવડાવે છે.
ગારો વાંકી દીધું કમ્પ્લીટ. હવે ચાય મેકી દઉં. બાપા મંદિર જાય છે કે થાના આવશે શીખર.
લેડ છોકરા,
હેતમ જાઉં છું.
ગારો કોને કાઢે છે? ગારો અતારામાં સીધી ગારો પડવાની.
ગારો નહીં કાઢતો, હેતામાં જતો તો.
મારા લબોસનની શાર પડશે હમણાં હાલ હમણાં જોવા
કમા કાકા હું
અલ્યા
જવાનું છે ને.
કરવાનું કેજો હવે.
છોકરા, તારા કાકો તો બેરા છે, તારા બાપો તો એવાના સંભળાય બધા અમારા લમણા લોય છે. એક હોભર, તારા માટે એક હગાની વાત લઈને આવ્યો, છોકરી જોવા જવાનું છે.
બાળા ખબર હું તમને હું કહું છું કે હેતામ જાઉં છું, હેતામ એમ કહું છું.
હા, હે તો હું લેવા જવું છે?
હેતામ હું હે લે આ તારું મારે તમે મંદિર જતા, હું હેતામ જતો હતો.
કન્યા ખોડવા જવાનું છે, કન્યા.
કની
હા,
કન્યા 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 કરો છો શી કહો હું કરો છો એ હોભળા કમા ભાઈ કહેજો કો
તારા માટે સમજાવજો ને સમજાવજો.
ભાઈ, તારા બાપો બેરા છે, અમારા લમણા લીધા, હોભરતા નહીં. તારા માટે એક સારી છોકરીની વાત આવી છે, આપણે છોકરી જોવા જવાની છે.
મારા માટે હું તો થોડા પાછા જો
ઓહો,
શું લાગુ?
ઈ શું દર્પણ છે? ઈ દર્પણ છે, દર્પણ છે.
કમા કાકાને વાત કમા કાકાને બતાવું છું.
હજી ગારો કાઢે છે ને ના કર્યો જો શુભ જગતમાં ગણેશ બી હારવાનો છે ના નાટક ચાલુ કર્યો છે ને.
નહીં આવું કહી દો કમા કાકા, નહીં આવું, નકર પછી આ વધારે પાપલે કરે છે.
હે
હું હે જોજે
ના, જો તારા બાપા બેરા છે ખબર, એ તો હું સમજાવું છું.
તે સાંજ જવાનું છે છોકરી જોવા.
હો, હું સમજાવું. અત્યારે જ જવાનું છે.
સાર વાઢવાનું પડી મેલો કે ભલા આદમી અત્યારે જે કોમ જવાન છે એને કરો કે?
લેડો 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 જોવા.
હા હા હેડો.
ડોશી આવ, આ કેટલું બધું ગંધ ગંધ સળ તો સાફાઈ કરતી નહીં.
હું બોલ્યા અત્યારે તમે મને પહેલા
ડોશી એમ કહું છું,
બોખી કોને કહો? બોખી તો તમારી માં હતી, એકે દાંત હતા નહીં તોય પેલું ચોકટું નાખીને ખાતી હતી. અને હી બત્રીસે બત્રીસ બોખી બોખી કહેવાનું નહીં, ગયડા ને કાંઈ એક જ ફેટે બધા દાંત પાડી નાખે ને બોખા તમને કરી નાખે.
ડોશી એમ કહું છું, બોખી નહીં કહેતો ડોશી
હજુ તો બોખી, હજુ તો બોખી જ કે છે.
એમ નહીં, ડોશી ડોશી એમ કહું છું, બોખી નહીં કહેતો, ડોશી.
હો ડોશી, એમ બરાબર.
હા, એ હું કહું છું, આ બધું આ બધું સાફ કરવા રાખ, પેલા મહેમાન આવે છે.
હું કહેતા હતા, હું કોને માફ કરું? હું કોને માફ કરું? હું તો કોઈને માફ ના કરું. જેણે જેણે મારી જોડે ખોટા વ્યવહાર કરે ઈવાને તો હું નહીં માફ કરું ડોહા. અને મારી છોકરીના લગનમાં ઈવાને નહીં બોલાવવાના થતા, કહી દઉં. માફ તો કોઈ નહીં કરું, તમને ના કરું, તમારી ભૂલ હોય તો હું.
હા, આપણે નહીં બોલાવા, પણ આ બધું કચરો વાળી દે એમ કહું છું.
હા
કચરો કચરો.
કચરો
આ પેલો દિવાળીનો વાટનો વાહણ હજી નહીં પડી રહ્યો છે. આ ગોળા ને બોળા કોક આઈને જોહન. આ જોજે, આ આ બેડો જો ધોયો નહીં
આવું કરવા વેવાઈને આપવું પડે. આપણે નવું લાવશું, મારી છોકરીના લગનમાં બધું નવું લાવવાનું, આ જૂનું તો કોઈ નહીં આલવાનું મારી છોકરીના. ના ના, એક ને એક છોકરી આલેલી ભગવાને. તમે એક નંબરના ચીંગુ છો. ના ના, પૈસો ભેગો કરીને થપ્પા મારવા તમાર ડોહા.
એમ નહીં કેતો, એ ધોયો નહીં એમ કહું છું. દિવાળીની વાતનો ધોયો નહીં, દિવાળીની વાતનો.
હા ધોયો નહીં એમ?
હા,
એ પેલી ધોવા વાળીને બોલાયતી છે કે શું મહણીઓ મરી જી ખો તે આઈ જ નહીં ધોવા. હું તો હી નહીં ધોઉં.
હારી નો માર હેડ ગોળી, તું ઘરમાં કોક કર હેડ. આ હમું બધું કચરો બચરો વાળી દે,
હમ
કચરો કચરો.
કચરો વાળ્યો ડોહા, કેટલી વાર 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 કરવાનો કચરો? હવારથી કચરા જ વાર વાર કરું, કચરા વારવા વાળી રાખી છે હોય કણ. અને મહેમાન કેટલા રહ્યા?
મહેમાન આવતા જ કરું ફોન.
કોને લાવતા હશી? કહી દેજો કોઈ વધારાને લાવે નહીં. એક તો હોય દૂધ થોડુંક જ છે, જો વધારાના લાવશે ને તો હું ચા બા નહીં પીવડાવું વધારાને કોઈ ના.
એ તો બે ત્રણ જણા જ આવશે, બધા નહીં આવ્યું. એ છોકરો ને મોરવાઈ બે જ આવવાના છે શિખર.
હા હા, બોકરો બોકરા લઈને આવશે. મારા છોકરીને બોકરા ભેગું પરણાવજો. અરે અરે, ના પાડ દો, નહીં કરવું મારે છોકરીનું હગું બોકરા ભેરું. માર તો છોકરો હશે તો હગું થશે, બોકરા બોકરા લઈને હોય નહીં આવવા દો માર ઘેર.
ના, બોકરો નહીં, છોકરો. અરે ચાવ જાવ.
એટલું આઘું છે મોરવાઈ કયો હેઠો પર તો થાસી ગયો.
કાકા ચેલું આગું છે પછી
આ બસ થોડું જ છે, બસ થોડું જ છે તખા ભાવ.
હા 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 તો બરાબર હેડો તાન.
હું કરશું કાકા કેજો ઓહન તો પછી.
જો બકા, તારા બાપા બેરા છે, બરાબર?
હા બેરા છે એ તો બેરા છે કે
હવે તારા બાપાને કહી દેજે ઈકણો જાજુ લમડા કૂટ ના કર. એ તો એ સોરીઓ હંગાતી, સોરીને બાપ બાપ છે ને, ઈવન હંગાતી વાત હું કરી લે.
એવું છે.
ઓહો
પણ આ તો પછી બગડા તો પછી મારા હગું ના તા કે યાર.
હા, એટલે જ તો હવે ઈવન ખબર પડે કે આ તો બેરા છે.
હવે બેરા છે મારું હગું ના થાય મારા પછી હું ઈવન કહી દઉં છું આમાં હાલ પાટે
હા, એટલે તો સમજાઈ જતા બાપા.
આમ આમ જાઉં
ખોનગી વાતો કૂટો છો, ખોનગી વાતો કૂટો છો મારાથી બે તના અવસર મારા કરવાનો છે, ખોનગી વાતો નહીં કરો.
કોઈ કોનકી વાત નહીં કરતા
અત્યારે દાપુ લેવું હોય તો કહી દેવાનું, જોઈ લેવાનું, દાપુ મળી જા.
કાકા. હું કહું છું ઓહન મૂકીને આપણે બે જણા જઈએ જો આ નહીં હું કહું છું.
હા બોલ બકા. ના બકા, બેરા તો બેરા, પણ તારા બાપા તો જોવું.
હું કહું છું બાબા,
તારો બાપો કોઈ હે હેતરનો હાફ છે, હેઠાનો હાફ છે?
પણ હું કહું છું કે ઈકન પાછા કોઈ વધારે જાજુ બોલતા ના પાછા.
હે
હું એ હું કઈ ઈકન કશું બોલતા ના, પાછા મારા લોચા વાગસી સોરી જોવા જાઉં છું તે મૂંગા રહે છે મૂંગા એકદમ બોલતા જ ના કશું. શું કીધું?
હા હેડો, હોશું સંભળાય, હોશું સંભળાય.
લેડો. હા તો પછી
ખબર છોકરા,
હું જો
છોકરી ગમે ને તો હા કહી દેવાની, હા કહી દેવાની, નાની કહેવાની.
હારું હારું હા કયો પણ
ના કે છે, ના કે છે,
ના નહીં કેતો હા કઉ છું.
ના સમુ કોઈ છે, પેલું આગું છે ને હા કહેવાની છે.
ના નહીં કેતો હા કઉ છું.
ના કે છે, ઓને સમજાવો કે હાલ ઝેરબોનો પાડી નાખો તારું.
કાકા કો કેજો
ચોક ગમમાં નાટક મને તો બંધ કરી દેજે કે કોણ ના પડદા વિલા કરી નાખો તારા.
નહીં એવું નહીં મારે
હજી તો પોણી વારવા કે આ પોણી વારવા નહીં આયા.
મને ખબર છે પણ વાપરતા નહીં તમે.
હા
લેજો લેડો કામ પછી
પેલા ગામમાં લઈ જો તો પેલી બંગડીઓ વાળી જોડે સોટી પડેલી અવળું નવળું એવા લફારા કૂટે એવા કૂટે, બાપરે બાપ.
આરી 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 છે આરી છે
અરે
આવો આવો આવો
એટલે મેં માવો નહીં ખાતા કમા ભાઈ, ઓન ના કહી દ્યો.
કેજો.
માવો નહીં કહેતા, આવો આવકાર આપું છું.
આવો કમાભાઈ, કમાભાઈ કઈ વીમો છે કુ?
ના
આવો, બેહો બેહો બેહો.
લ્યો
ડોશી આવ, પાણી બાણી ભર લાવજે. પાણી બોણી ભરતા આયા, મહેમાન આયા છે. અને હોભાળ,
શરમ કરો કે રોણી રોણી ના કો, આ મહેમાન બેઠા છે ને તમે રોણી કોસો કેટલા આટલી ઉંમરે?
હા નહીં કહું પણ હાલ પાણી ભરતા આયા, પેલા મહેમાન આયા, પોણી પોણી.
હા રોણી કો કે તને રોણી રોણી નહીં કહેવાનું ડોહા આટલી ઉંમરે.
હા નહીં કહું, હોભાળ.
હે એ આવો આવો.
ઓહો ઓહો હા
પાહુ વધારાનું બોલ બોલ ના કરતી, મને ખબર પડી જશે કે
એટલે કોઈ હું પીધેલી હું તો ડોલ ડોલ કરે, હું પીધેલી હું તો ડોલવાની હતી. ડોહા મહેમાન હોમું ખોટી મગજમારી ના કરતા જો કહી દઉં તમે બંધ, તમારું ડાચું બંધ રાખજો, મહેરબાની કરી.
અને હું કહું છું વધારાનું બોલ બોલ ના કરતી તો મને આ તો કે ડોલ ડોલ. ચેવું ચાલે છે તને બીજું બધું મજા છે ને?
હો મજા મજા.
બીમાર છે તું?
ના ઉધરસ થઈ છે થોડી, આ વાતાવરણ એવું ખરું.
હા બરોબર, હા હા બરોબર.
ડોહા આ મહેમાન બીમાર છે, કોઈ આઈને હુઈ ગયા છો હોય.
હા બીમાર તો હું એવું સમજો બીમાર નહીં, એ તો રસ્તામાં આવતા આવતા હા સડે કેટલો.
લે ઊભો થા, આ તો મહેમાન, તો મહેમાન તારા બાપાને ઊભા કર, આપણે મહેમાન ઘરથી આયા છીએ.
હા છો ઊંઘી જશે બાપા.
હા
ઊભા થો તો છોકરાને ઊંઘી જશો, જોવા આવ્યો છો, ઊંઘવા આવ્યો છો.
એટલે નહીં કોઈ જુઓ પરી માથામાં.
ઊભા થઈ બે, ઊભા થો.
કમા ભાઈ કે તારા બાપાને જુઓ પરી જીમ કે છે મને કયો, મારે જુઓ પરી.
ના એવું
બેજો બેજો આમ બેજો, અમારે બેહો. ખબર ના પડે મહેમાન તો ઘટી આવ્યા છો તમે.
બીમાર હોય એવું લાગે છે.
ના ના ઉધરસ થઈ છે, વાતાવરણ એવું ખરું.
પોણી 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 તો પો મહેમાન.
આ રહ્યું, આ
એ ડોહા સમજાઈ દે તો કોણી કોણી કોને કહેશો? કોણી કોણી કોને કહો છો તમે? કોણી એટલે કોણ કોણી?
ડોશીને તું મારો કે
હા
હાર્યો છે હાર્યો.
ડોશી તું આ બાજુ રહ.
એ તો વેવણ છે.
હોવા એ તો
એ નહીં
કોણી કહેશો એટલે કોઈ હું કોણી છું?
પોણી પોણી પીવાનું.
છોકરા છોકરા તાર બાપાને કે શાંતિથી બેહ,
કોણી
આમ જોજો, બધા બોલતા ના પાછા. આમ તો બે હેરો તય તાર
કમાભાઈ
હું આયો ના ગમ્યું અંગાતી, હું આયો ના ગમ્યું કમા ભાઈ?
હું તો લાવવાના જ હતા.
આ રમ્યું રમ્યું કોને કહો છો તમે? હમણાં એક ટાલે લોટ મેલે તો રાણી મોણી રોણી મોણી બધું અવરું નીકળી જશે. ના ના તે વરી કોઈ મહેમાન થઈને ના તો મહેમાન થઈને રહેજો, નકર નહીં મજા આવે.
એ ડોશી
નહીં લાવું લ્યો, નહીં લાવું એમ તો જતા રહીએ.
અને બેજો બે તો બખાડા કરો છો એક તો.
ગારો કાઢી છે સીધી હાથ લોબા કરી.
ગાળો નહીં કાઢતા, બે હો એમ કોઈ શું.
આવકારો આલ્યો.
બ્યો તો બેજો બે.
હા
કમાભાઈ આ વીમા વાળા બેરા છે કુ
ના ના બેરા નહીં, એ તો થોડું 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 ઓછું હોભળ્યું છે.
તાણે? હા ઓ વાહ, અને આ છોકરો છે?
ઓવે ને ભેમોભાઈ, પેલી સોરી વાત કરતા સોરી ચો હશે તા?
હા સોડી હમણાં કોલેજમાં ભણવા જાય છે કે તે તમે અચાનક ફોન કર્યો કે તાત્કાલિક સ્વાથી હાજર હોય?
હા આવો આવો આવો, અચાનક ફોન કર્યો ને.
અમુક હજી પાંચ વાગે આવશે. હા હા એ તો હોય હું એ તો ફોટો બોટો મોકલાઈ દે હું.
બરાબર, હા ફોટો મોકલાવી દેજો.
હા તાન પછી અત્યારે તો વધુ નહીં
બરાબર.
ડોહા હું લમણા લે છે
છોકરો બરોબર. હા લમણા નહીં લેતા, એ તો છોડીનું પૂછ્યું છે, કીધું એ તો ભણવા જાય છે એમ કીધું.
હોરી હોરીમ તો વાર છે, હોરીમ લગન નહીં લઉં હું. જો ડોહા કહી દો, કહી દેજો, હોરીમ કમા ભાઈ લગન લેવામાં નહીં આવે. હું હોરી અમન તો ગમતી જ નહીં, હોરી પછી લગન લેવામાં આવશે. ગરમી થોડી ઓછી થાય ને એટલે.
બરોબર, તમે તારો વ વ કરી દો.
ઓવા
બેરું છે કે પછી
કાકા હું છે પછી પછી
બેસ બેસ બકા, અમે વાતો કરી લઈએ છીએ, બરાબર?
ડોહા આ છોકરો છે
અમે વાતો કરી લઈએ છીએ. હો, આયો છોકરો છે
ઓવા આરો છોકરો છે સાન મારો સાથે જોઈ લેજે પછી.
માર જમાઈ છે, ગમે એમ તો માર જમાઈ. ના ના, હું નોમ રાખ્યા છે જમાઈ?
સુરેશ નામ છે, સુરેશ નામ.
હા,
કરિયા કોમ નહીં જતો છોકરો, કરિયા કોમ નહીં જતો.
હા હા
પાટ્યો ને પાટ્યો જમીનો મારા બાપાની છે, પાટ્યો ને પાટ્યો જમીનો નહીં કમા ભાઈ, પોણી વાળો છોકરો એમ તો.
હા, ઊંધું ઊંધું કૂટું
તમે વધારે પડતું બોલતા નહીં, કહી દઉં નકર નહીં મજા. હું મારા જમાઈને પૂછ્યો તો વચ્ચે ડફાકા તમારે દેવાના નહીં. ડોહા કઈડા નકર હોયથી લાત મારીને કાઢી મેલે.
આ બધું સહી યાર, બધું અવળું અવળું હેડે છે.
એ તો અમે હું કૂટી લઉં છું.
દાપુ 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 તો નહીં મરે, આજે નહીં મરે, કાલે નહીં મરે. દાપુ તો પૈસા આલીને કન્યા લઈ જવાની જ નહીં.
એટલે અમે જો તમારી અમે જો તમારી જોડે કરિયાવર માંગ્યું, કરવું જ કરો હગું, નકર આપણે કોઈ થતું નહીં હગું કરવાનું. ઘણાય છોકરા પડ્યા છે હોવા, અમે છ હું તમારા બોકરામાં.
અરે મોડવો નહીં બોતો તો સાલસિયા, મેં તો ઇમના ઇમના ઝોન લઈને આવશું ઘોડી ઉપર. મારો છોકરો ઘોડી ઉપર બેન આવશે.
એ મોન મોન તો કોઈ નહીં આલા, જેવા છે એવા માણસ. મોન મોન ની વાત નહીં કરવાની. મોન મળે ને મળે, નકર નાય મળે હોય તો મોન કહી દઉં છું. ઓવા
જમીન નહીં હોય તો ચાલશે, આપણે મારા જમીન નું કરવી યાર, મારા સોરી લઈ જવાનું છે હોયથી.
ઊંધું ઊંધું કૂટું છું.
પણ તમે ઊંધું ઊંધું કૂટો છો તખાબા,
હા
શાંતિથી બેહો તમે ત્યાં, બીજું બેહો.
તમે શાંતિથી બેહો, નકા હું તો આ હેડ્યો. હવે તમારા છોકરાને હગું કરવાનું હોય ને તો મને કહેતા ના ચોકથી તમે હોગજો ને તમારા હગાવાળાને કોકને લઈને આવજો.
એટલે તારા છોકરાને તારા છોકરાનું હાકું કરે છે કે મારા લાલ્યાનું કરવાનું છે? ઈમાં મને લાયો તો વાય એનું છોકરાનું ગોઠવા જા ફટાફટ.
છોકરા, તારા બાપાને કોક સંભાળ, બાપાને સમજાય.
એ ડોહા, આ ઝઘડારું છે કોણ હોય? આ તો તારતો.
નહીં રહું, નહીં રહું, એના છોકરાનું કૂટા છે. મને ઇન્નર લાયો અંગાતી, ઇન્નર લાયો અંગાતી અંગાતી.
તમે બેહો બેહો, તમે બેહો
એ ડોહા, ઓ માપમાં રહેજે, ને કઈ એક કે જબાડે માપ બાપ બધું મપાઈ દે, કહી દઉં. ઓ મારા ડોહાને જો એક શબ્દ કોઈ કીધું હોય ને તો આ મોઢું હાજુ નહીં રે.
આ ગારો કને કાઢી જા રે, ગારો કને કાઢી છે.
અલ્યા
નહીં રહું, નહીં રહું, નહીં રહું.
તે પડો કે કુવામાં?
આ ગોરા ગારો કાઢી છે
હો પડતા કુવામાં
અલ્યા
એટલે આ તો એનું છોકરા હગું કરવા આવ્યા છે.
બે જો લે.
નહીં, ના ના ના, હેડ હેડ રો કમા ભાઈ.
જાઓ હવે ઓયથી મોઢું જોયા વગર.
પછી હું તમને સમાચાર મોકલાવું બરોબર.
હારું હો, હાર હાર, હા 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 હો હા.
પણ હા, જે પેલો ખોટું ના લગાતા કે રાધે કૃષ્ણ. હો હા, જો
હું ડોહા આવા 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 જેમ ફાવે એમ બોલે, ઈવાના હોય બોલાવો તો નહીં કરવું કોઈ મારી છોકરીનું હગું, બીજો છોકરો વધે હું તો જબ્બર. ના ના તે વરી.
તને તો એવી રીહ આવે છે કે માથામાં ઈટાળો મેલું બોડું ફોડી નાખું તારું.
એ કોણ હતું આટલું બધું બોલતું તું?
એ જો
કોણ હતું?
એ વેવાઈ હતા.
લેવા આયા તા? કોણે લેવા આયા તા એટલે?
વેવાઈ વેવાઈ એ છોકરો આયો તો છોકરાના બાપો.
વેવાઈ?
ઓ વાહ,
હા બાપ, તન હું તો વેવાઈ હોમું આટલું બધું બોલી હતી. તન ડોહા પહેલા નહીં કહેવાતું?
તાનું
પહેલા તમારી ઠાઠડી નહીં બંધાતી કે વેવાઈ છે એમ? આ ખોટા ને ખોટા લમણા લીધા બાપડા વેવાઈ. અરે ઓ વેવાઈ જતા રહ્યા ડોહા.
જાય તો
હવે
કોઈ નહીં. હું અમુ
તો બીજી વાર બોલાવજો ના હોય તો.
બોલાવા પડશે કે તો કમાભાઈ
ડોલાવાના ના હોય હજુ તો ડોલાવાની વાત કરો. વેવાઈને હું કરવા ડોલા તે પીવડાવું શકું તમારે જોનમાં બોલાય? તમે નહીં સુધરો.
ના, એ કામ કરીએ, પાટ બેહારીને ધૂણાઈએ.
લુણા
આ.
મિત્ર, મને તો મારો ડોહો હું બોલે છે ને કોઈ ખબર પડતી નહીં. અને તમને જો ખબર પડી હોય અમારા વિડીયો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. આ બેરી બીના તો બેરી જ રહેવાની. એમાં અમે વેવાય બેરા આયા, શું કરવાનું? લમણા લઈ લીધા આમાં. તો જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.